તો જય ઠાકર બધા મિત્રોને. એક ખૂબ જ સારી જાફરાબાદી ભેંસ વેચવાની છે. ભેંસની બધી માહિતી આ વિડીયોમાં આપી દઈશ, તેથી વિડીયો આખો જોજો. વિડીયોની અંદર તમે જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો તે ભેંસ વેચવાની છે. બીજું વેતર છે, 8 દિવસની કાચી છે. આગલા વેતરમાં 9 લીટર દૂધ હતું. કિંમત 1,60,000. Mobile number 99944 64597. Mobile number screen ઉપર આપેલા છે. તો જો તમને ભેંસ સારી લાગે અને લેવાનો વિચાર હોય તો ભાઈને ફોન કરી લેજો. ભેંસ ગામ ચોખંડા, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકામાં જોવા મળશે. દરરોજ આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયાને લાઇક, શેર અને ખૂબ જ સારી કોમેન્ટ કરી નાખજો.